DNTV, a leading local news channel of Vadodara.
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસને લઈને કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર તીર્થ ખાતે શિવ ભક્તોનું માનવ મહેરામણ દર્શનાર્થે ઉમટી પડ્યો હતો. જંબુસર તાલુકામાં આવેલ કાવી કંબોઈ ગામ જંબુસરથી આશરે 30 કિલોમીટર દૂર આવેલું છે, જ્યાં 33 કરોડ દેવતાઓમાં દેવોના દેવ મહાદેવ શંકરનો વાસ છે. દરિયાદેવ અને આઠ નદીઓ, જેમાં મહીસાગર, સાબરમતી, મેશ્વો, ખારી, ચંદ્રભાગા, શેઠી, વાત્રક, હાથમતી નદીનો અરબી સમુદ્રના ખંભાત અખાતમાં મિલન થાય છે. એવા શુભ સ્થળે દિવસમાં બે વખત જલાભિષેક થાય છે. એવા સ્તંભેશ્વર તીર્થ મહાદેવ ખાતે શ્રાવણ માસના અંતિમ દિવસે સોમવારી અમાવસ્યાના અનોખા સંયોગમાં શિવ ભક્તોનું મહેરામણ શિવજીના દર્શન અર્થે ઉમટી પડ્યું હતું. આ તીર્થનો ઉલ્લેખ શ્રી મહાશિવ પુરાણમાં તથા 18 પુરાણોમાં સૌથી મોટા સ્કંદ પુરાણમાં વિસ્તારથી વર્ણવેલ છે તથા વિશ્વકર્મા પુરાણમાં પણ મહીસાગર સંગમ તીર્થનું મહત્તમ દર્શાવેલ છે. સ્તંભેશ્વર મહાદેવ શિવલિંગ પર 24 કલાકમાં બે વખત દરિયાની ભરતી સાથે જલાભિષેક થઈ પાણીમાં સમાઈ જાય છે અને ઓટ આવતા ક્રમશઃ શિવલિંગના દર્શન થાય છે. ત્યારે આજે શ્રાવણ માસના અંતિમ દિવસ હોય ગત રાતથી જ શિવભક્તો ખાનગી વાહન મારફતે શિવજીની આરાધના અર્થે કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ તરફ જતા નિહાળવા મળતા હતા. સવારથી જ કાવી કંબોઈ જતો માર્ગ શિવભક્તોથી ઉભરાઈ ગયો હતો અને સ્તંભેશ્વર તીર્થ ખાતે લાંબી કતારો દર્શન માટે પડી હતી. સ્તંભેશ્વર તીર્થના પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ દ્વારા આશ્રમ ખાતે શિવભક્તો માટે પ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિભાગીય પોલીસ અધિક્ષક PL ચૌધરીના માર્ગદર્શન હેઠળ કાવી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર રોહિત ચાવડા દ્વારા કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, તેમજ મેડિકલ ટીમ પણ તૈનાત કરવામાં આવી હતી. આ ઉપરાંત નગર સહિત પંથકના શિવાલયોમાં મોટી સંખ્યામાં શિવભક્તો અંતિમ દિવસે દર્શન પૂજન અર્થે ઉમટી પડ્યા હતા. તાલુકાના નડા ગામ સ્થિત દરિયા કિનારે બિરાજમાન દેવ જગન મહાદેવ ખાતે આજુબાજુના તાલુકામાંથી શિવભક્તો દર્શન અર્થે ઉમટી પડતા શિવભક્તોની દર્શનાર્થે લાંબી કતારો પડી હતી. ત્યાં યોજાયેલ લઘુરુદ્ર યજ્ઞના દર્શનનો શિવભક્તોએ લાભો લીધો હતો.